જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો ફાટક જોઈ શકો છો, બંધ છે. માલગાડી આવી રહી અને જોઈ શકો છો, માલગાડી આ બહુ નીકળે છે વિરમગામ ફાટકે. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો, સપોર્ટ કરજો મિત્રો, કે મહેનત કરીએ છીએ, ગાડી ચલાવીએ અને બ્લોગ બનાવીએ, બરોબર. બીજું તો કોઈ કહેવા લાગતો નહીં, પણ એટલું આપણે રાજપૂત સમાજમાં તમે આગળ લાવો એટલું તમારે સપોર્ટ કરજો, બીજું શું. જય માતાજી.